ગુડ મોર્નિંગ, રામ રામ દેર અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો જો બધા ટ્રેક્ટર પીડ્યા જ છે લાઈનમાં, હા, અને આપણે જવાનું છે વાવેતર કરવા. હાલો તો હવે વાવેતરની સિઝન આપણે થઈ ગઈ છે ચાલુ. અને આમ કારુભાઈ બ્રશ કરીને એ ઉઠ્યા છે હજી તો. હા હા તો ઓલરેડી ગાય સવારમાં આપણે આવી ગયા હતા સીધા મહારાજને ત્યાં ઉઠી અને એને વાવવાના હતા ધાણી. જુઓ તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું આપણે. જો ધાણી ખાનામાં પડી ગઈ ઓલરેડી કમ્પ્લીટ. હા, અને આ બાજુ ખાતર મિક્સ કરી અને પછી કરીએ ચાલુ વાવેતર. હા, પાણીના હિસાબે કે આપણે કરી દઈએ વહેલું વાવેતર, બીજું શું. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જાય, બાકા જીકી બોલતી જાય. જો નવ આપણે પાણીનું વાવેતર થાય છે. હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થાય છે. હા, આપણો પાણી હા, એ આ વાવેતર પૂરું થઈ જાય પછી હજી આ એક ખેતર બાકી છે આ. હા, તો ઓલરેડી ગાઈસ મહારાજનું એક ખેતર વાવીને આપણે આવી ગયા હતા બીજા ખેતરમાં. ત્યાં જુઓ બોમ્બે સુપર ગોલ્ડ હો ભાઈ ધાણી. હા, તો હાલો હવે ધાણીના, ચણાના, રાયડાના બધે વાવેતર ઓલરેડી ચાલુ જ રહેશે. હા, તો હાલો અહીંથી આપણે યાણ બદલું છે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જતું હતું આપણું બીજા ખેતરમાં. હા, એક ખેતર તો આપણે ઓલરેડી ઓલું વાવી લીધું છે. હા, ખેતર વાવીને આપણે આવી ગયા હતા બીજા ખેતરમાં. આ રીતે વાવેતર થતું જાય છે. હજી એટલું બાકી છે આપણે. હા, તો ઓલરેડી કહે છે આપણે જઈ અહીં ઝીણાવારી હવે વાવેતર કરવા. હા, તો ખડબા વાવેતર પૂરું કરીને આપણે નીકળી ગયા ઝીણાવારી. હાલો તો બાકાજી કે બોલાવી નાખીએ અને વાવેતર કરતા આવીએ. હા, જો દંતર છે આપણે. અને આપણે ગોવિંદભાઈ આમાં હાકે છે, પણ હવે આમાં દેખાતું નથી ભાઈ, ઝાડવા આડા આવે છે, નકર તો આપણે બતાવીએ. સારું હાલો તો આપણે વાવેતર કરતા આવીએ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા હવે ઝીણાવારી પોલભાઈ ન્યા ન્યા આપણે વાવવા નથી ધાણી. તો હાલો નારાયણભાઈ આવ્યા છે જોવા, એ કે કેવું હાલે, હાલો ચક્કર મારતા આવી. હા, પોલભાઈ ખાતર અધૂરા કરે છે બાસકા. હા, તો હાલો એક ઉથલ મારીને ચા પાણી પીને પાછું કરી ચાલુ બીજું હું. હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જતું તો બાકા જીકી બોલતી જઈ ભાઈ. હા, મોજ. આ એમાં કઈ ઘટે જ નહીં. હા, કમ્પ્લીટ હો. હા, હજી તો એટલું વાવ્યું અને હજી તો એટલું બાકી છે ખેતર આપણે. તો હા હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકા જીકી બોલતી જાય. હા, મોજ. આ ઉતરી જાય પાછું. આપણે વાવશું આપણે બગડાટી બોલાવતા જાય. તો આ બધું ઓલરેડી કઈ આપણે વાવેતર કરી દીધું. હા, તો ઓલરેડી કઈ ઝીણાવારી પૂરું કરીને આપણે આવી ગયા હતા પરબતભાઈ ત્યાં. તો હાલો એ કે આપણે વાવી દેવી છે ધાણી, કઈ માથાકૂટ જ નહીં કે પાણી બાણી ઘટે કરે તો ઉપાધિ જ નહીં. હા, એ કે પાણી ઘટે તો ધાણી હે ને કલર વાળી થાય ને મસ્ત નહીં થાય કે ફોરી એકદમ. તો હાલો ધાણી વાવી દઈ બીજું હું. તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. આ પડામાં વાવવાની છે આપણે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જતું તો બાકા જેકી બોલતી જાય ભાઈ. આ પડું પ્લેન હોય તો આ રીતનો ઉઠાવ આવે ભાઈ જોવો. આ મોજા બગડાટે બોલતી જાય હો ભાઈ. તો આ એટલું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. ના, એટલું હજી બાકી છે વાવેતર કરવાનું આપણે. હા, હાલો બગડાટે બોલાવી નાખો. તો ઓલરેડી કઈ આ રીતે જો બાકા બોલતી જાય વાવેતર. હા, બગડાટી બોલતી આવે જો આ.
હા, તો ઓલરેડી ગાઈસ પરબતભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા સીધા ધનાભાઈ ત્યાં. હા, એની ધાણી જ વાવવાની હે. એ કે હાલો હવે આપણે મુહૂર્ત કરી જ દઈ, વાવી જ દઈ વેલેરી, ઉગતી થઈને કોઈ ના પૂગે કા. હા, તો હાલો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. જો ધાણીનું, હા, ખાતરનું ખાનું કમ્પ્લીટ. હા, અને આ પડામાં બધે વાવવાની છે આપણે. તો હાલો બાકાજી કી મંડી બોલાવવા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જાય બાકા જીકી. રાજુભાઈ આવી ગયા છે હવે આપણે. આ મોજા તો જો બોલાવી નાખી. હા, તો ઓલરેડી ગાઈસ કિશનભાઈ આવી ગયા છે આપણે જોવા. એને હજી કઈ વવાણું નથી કે આ બધે ધનો મોર થઈ જાહે, હું રહી ગયો વાહે કે, પણ આપણે એને વાવી દઉં કિશનભાઈ ની ધાણી. તો હાલ,
કિશનભાઈ એમ કે મારા સિવાય કોઈ અડધા વવરાવે નહીં બીજા પાસે.
હા, તો હાલો અડધે પીગા હી અને હજી અડધું છે વાવેતર કરવાનું બાકી.
એ તો અંધારું થાય તો હમણાં પૂરું.
હા, અને મુકેશભાઈ આવી ગયા, એને જવાનું આજે હાંજી રોટાવેટર રાખવા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું જતું તો બાકા જેકી બોલતી જાય ભાઈ. હા, જો હાઈન પડવા આવી છે આપણે. અને આ બધું વવાઈ ગયું છે. હા, એટલે બાકા જેકી મોજા. જો આ રીતે. હા, મોજા. ઓલરેડી કઈ જો એટલું છે આપણે, હવે થોડુંક બાકી રહ્યું છે વાવેતર કરવાનું. આ બધું વાવેતર. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આજે આવી ગયા હતા ભરતભાઈ ત્યાં. હા, જો ત્યાં માંડવી કાઢવાનું કામકાજ ચાલુ છે. હા, મોજા જોઈએ ને ભરતભાઈ, હે ભરિયાને ગોથું મરવી દીધું ભાઈ. હા, મોજા જય ભરતભાઈ. હા, તો હાલો કાકાજી કે બોલાવી નાખીએ, કાઢી નાખીએ ભરતભાઈ નો માંડવો આજ. હા, મોજા. તો ઓલરેડી ગાઈસ અમે ભરતભાઈ ઉઠી ગયા છે. આરુડીના પેટના કામ કરતા જ નથી કઈ પણ. કા નીંદર આવે? હા, તો હાલો રાતના વાગ્યા છે મોડા અને જો હાલે છે અને અમે બે રખડી છે. હાલો બેઠા અમે અહીં, બીજું હું અને ભરિયા હારે છે જો. હા, અને માર મોહી જો આ કેટલીક થઈ માંડી.
હા, તો હાલો બાકાજી કે બોલે પૂરું કરી નાખી. હા, તો ઓલરેડી ગાય જો ભરતભાઈ આવી ગયા ખપારી લઈ. આ મોજા. અને આ બાજુ આવી ગયા આપણે નકુલભાઈ. હા, જો એ હારે ભર્યા. આ મોજા, બાકાજી કે બોલાવી નાખે ભાઈ. જો જગદીશભાઈ આવી ગયા હવે.